નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, આપણે ત્યાં એક બહુ જાણીતો દુહો છે, મચ્છુ કાંઠો ને મોરબી, વચમાં વાંકાનેર, નર પટાધર નીપજે પાણી હુંદો ફેર. એટલે કે મચ્છુ કાંઠો, મોરબી, વાંકાનેર, મચ્છુ કાંઠાના આ જે ગામો છે એ કંઈક જુદી માટીના ગામો છે, ત્યાં એનું પાણી જુદું છે, ત્યાંના લોકો કંઈક વિશેષ છે. તો એવી એક જગ્યા ઉપર હું ઊભો છું. મારી સામે જ મચ્છુ ડેમ છે અને આમ તો મકનસર પાંજરાપોળ છે એની આ જગ્યા છે અને જોધપુર નદી ગામની સીમમાં આ જગ્યા છે. 110 એકર જગ્યા છે જ્યાં અત્યારે ગુજરાતનું સૌથી મોટું મિયાવાકી વન સર્જાઈ રહ્યું છે. 10 લાખ વૃક્ષો, દેશી વૃક્ષો, દેશી કુળના વૃક્ષોનું મિયાવાકી વન ગુજરાતમાં પ્રથમ વખત આવો જોરદાર પ્રયોગ સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા થઈ રહ્યો છે. તો એ જગ્યા ઉપર હું ઊભો છું, એ મચ્છુના કાંઠા ઉપર હું ઊભો છું અને મારી સાથે સદભાવનાના બે મિત્રો છે, ધ્રુવીનભાઈ ડોબરિયા અને યાજ્ઞિકભાઈ ડોબરિયા. ધ્રુવીનભાઈ, યાજ્ઞિકભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે. સૌથી પહેલા ધ્રુવીનભાઈ, મારે તમારી સાથે વાત કરવી છે કે આ જગ્યા એક સમયે, એટલે આજથી 2-3 મહિના પહેલા જ બંજર જેવી હતી, બાવળ ઊભા હતા. અત્યારે તમે આ જગ્યા એવી ફળદ્રુપ બનાવી દીધી છે. અહીંયા મિયાવાકી વન અત્યારે તૈયાર થઈ રહ્યું છે. થોડી આ જગ્યા વિશે માહિતી આપી દો. અહીંયા પહેલા શું હતું, આ જગ્યા કોની છે, કેટલી છે?
આમ તો જનરલ નિલેશભાઈ, આ જગ્યા જનરલ અહીંયા બધા બાવળ હતા. બાવળ ક્લિનિંગ કરી, એટલી મશીનરી મૂકી, નાના મોટું લેવલ કરી, માથે માટી ખાતર નાખી, ખેડાણ કરી ને પ્લાન્ટેશન ચાલુ છે. અમે પહેલી તારીખથી બધું આ ખેડાણ ને લેવલિંગ ને બાવળ કાઢવાનું ચાલુ કર્યું હતું અને 14 તારીખથી પ્લાન્ટેશન ચાલુ કરેલું છે. હાલમાં આ જગ્યા ઉપર 500થી પ્લસ, એટલે 500થી 600 લેબર કામ કરે છે. નાના મોટી બોલેરા ટ્રકો થઈને 70-80 ટ્રાન્સપોર્ટ ગાડીઓ બધું કામ કરે છે આ જગ્યા ઉપર.
ઓકે, અચ્છા, એટલે આ જગ્યા જે છે એક સમયે, એટલે મતલબ મકનસર જે આપણી પાંજરાપોળ છે એની માલિકીની આ જગ્યા છે. તો એમાં આ જગ્યા ખાલી પડી હતી, એવો વિચાર કોણે કર્યો કે ભાઈ અહીંયા કંઈક આપણે મિયાવાકી વન સર્જીએ અને એક આવો અદ્ભુત પ્રયોગ કરીએ?
આ જગ્યામાં તો નિલેશભાઈ એક ટ્રસ્ટી મકનસર પાંજરાપોળના કાંતિભાઈ અમૃતિયા, લોકલાડીલા મોરબીના ધારાસભ્ય અને વેલજીભાઈ એમના ટ્રસ્ટી છે, વેલજીભાઈ બોસ અને સાથે વિજયભાઈ, આ તને સાથે મળી અને આ જગ્યાનો સદુપયોગ કરવા માટે, ડેવલપ કરવા માટે વિજયભાઈને આપેલી હતી. અને વિજયભાઈ આવું એક અર્બન ફોરેસ્ટ જર્મન પદ્ધતિથી, અર્બન ફોરેસ્ટ મિયાવાકી પદ્ધતિથી ગુજરાતનું બહુ મોટામાં મોટું 10 લાખ રોપાનું મિયાવાકી કરીએ છીએ, મિયાવાકી ફોરેસ્ટ.
જી જી. યાજ્ઞિકભાઈ સાથે હવે થોડી વાત કરીએ. ધ્રુવનભાઈ, પછી તમારી સાથે પણ વાત કરું. યાજ્ઞિકભાઈ, થોડીક મિયાવાકી વિશે અમારા દર્શકોને તો અમે ઘણી વખત સદભાવનાના મિયાવાકીની મુલાકાત અમારા પ્લેટફોર્મ ઉપરથી કરાવી દીધી છે.
મિયાવાકી જંગલની વચ્ચે રહીને પણ અમે ઇન્ટરવ્યૂ કર્યા છે. આજે થોડું તમારી પાસેથી જાણવું છે કે એ જે મિયાવાકી પદ્ધતિ છે તો એની વિશે માહિતી આપીશ, પણ અહીંયા જે આપણે 10 લાખ વૃક્ષો વાવવાના છીએ તો એમાં કયા કયા વૃક્ષો હોય છે, મિયાવાકીની થોડી સમજ પણ આપી દેજો, કેટલા અંતરે આપણે વૃક્ષો વાવતા હોઈએ છીએ અને એક જે કુદરતી જંગલ હોય છે એ પ્રકારનું જંગલ આપણે ઊભું કરતા હોઈએ છીએ. અહીંયા આપણે 10 લાખ વૃક્ષોમાં કઈ કઈ જાતના વૃક્ષો હશે?
અત્યારે આ આપણે મિયાવાકી વાવીએ, પહેલાં તો મિયાવાકી શું છે એ થોડુંક હું સમજાવી આપું કે જાપાનીઝ ટેકનિક છે, જે મિયાઝાકી નામના એક વૈજ્ઞાનિક થઈ ગયા, એમને જે શોધ કરેલી છે, બરોબર છે.
બરાબર.
એ ટેકનિક પછી ભારતમાં આવી હરવે હરવે અને લોકો ટૂંકમાં ફોરેસ્ટથી આ મીંડા વાવવાનું આપણે ચાલુ કર્યું છે. હવે મિયાવાકીમાં અલગ અલગ સ્પીસીસ જે પણ અત્યારે દેશી કુળની હોય, ધારો કે જેટલી અવેલેબલ હોય જે પણ જે તે જગ્યાએ ટૂંકમાં એ અલગ અલગ સ્પીસીસ બધી મિયાવાકીમાં ઉપયોગમાં લેવાય છે.
બરાબર.
કોક જગ્યાએ 100 હોય, કોક જગ્યાએ 150 હોય, ટૂંકમાં જેટલી પણ મળી શકે એટલી ઉપયોગ કરીએ છીએ. અત્યારે અમે હાલ આ એકડે મોરબીમાં જે આ મિયાવાકી વાવીએ છીએ તેમાં 150 જેટલી સ્પીસીસ અલગ અલગ, એમાં બધી સ્પીસીસ આવી જાય, દેશી કુળની આવી જાય, મેડિસિનલ પ્લાન્ટ આવી જાય, ટોટલી બધી સ્પીસીસ એમાં આવી જાય છે.
યાજ્ઞિકભાઈ, થોડુંક અમારા દર્શકોને સમજાવી દો કે બધી જાતના વૃક્ષ એટલે દાખલા તરીકે લીમડો, પીપળો, વડ, આપણે જે 10-15 વૃક્ષો, જે મૂળ 10-15 જાતના જે વૃક્ષો આપણા પરંપરાગત છે, ઉમરો વગેરે, તો એ ક્યાં ક્યાં હશે અને મેડિસિનલ પ્લાન્ટ જે છે, ઔષધીય વૃક્ષો, એ ક્યાં ક્યાં હશે એની પણ થોડી માહિતી આપી દો.
મેડિસિનલ પ્લાન્ટમાં વાત કરીએ તો સીસમ છે, પછી અર્જુન છે, અરડુસી છે, નગોડ છે, એવી રીતના ટેટુ છે, સીમડો છે, અલગ અલગ ઘણા પણ સ્પીસીસ આવે છે. એના નામ પણ ટૂંકમાં લાવીએ તો ઘણો સમય લાગે, એટલે અમે ટૂંકમાં એક્ઝામ્પલ થોડાક આપ્યા છે કે એટલી સ્પીસીસ આપણે કરીએ છીએ. અને દેશી કુળમાં આપણે વડલો છે, પીપળો છે, લીમડો છે, બરોબર છે, એ બધાય આપણે દેશી કુળના જેનું આયુષ્ય ટૂંકમાં વધારે છે, કેનોપી ટાઈપના છે, બરોબર, એ બધાનો આપણે ઉપયોગ કરીએ છીએ આમાં.
બરાબર, બહુ સરસ. અચ્છા, આ મિયાવાકી અત્યારે કામ શરૂ છે, અત્યારે 24 કલાક કામ ચાલે છે, તો એકદમ ટોટલી આપણું કામ પૂરું થઈ જશે, એટલે ટૂંકમાં તમારા લોકોનું સદભાવનાનું કામ પૂરું થઈ જશે, એ ક્યારે પૂરું થશે? અને પછી મિયાવાકી તૈયાર થઈ જતા એ લોકોને ફરવા આવવાની ઈચ્છા થાય અથવા તો આવી રળિયામણી જગ્યા આ વિસ્તારમાં પહેલી વખત આખી તૈયાર થશે, એ લગભગ ક્યારે બની જશે?
આ તૈયાર છે ને અમે તો 3-4 વર્ષ સુધી એને મેન્ટેન કરીએ છીએ. અત્યારે આખે આખું પ્લાન્ટેશન પૂરું થઈ જાય તે પછી એને પાણી પાવાનું, ખાતર નાખવાનું, નિંદામણ, ટ્રીમિંગ, પુનિંગ, ટોટલી બધી મેન્ટેનન્સ સાથે સદભાવના અહીંયા કામ કરે છે. એટલે 3થી 4 વર્ષ સુધી ટોટલી મેન્ટેન કરશે અને તે બાદ 20થી 25 ફૂટની જ્યારે આ મિયાવાકીની હાઇટ થઈ જાય ત્યારે આપણે પબ્લિક માટે ખુલ્લું મૂકી શકીએ. એ પહેલાંય પણ આવી શકે છે, પણ ઓલું તો સાવ ઓપન થઈ જશે પછી.
બરાબર, બહુ જ સરસ. ધ્રુવીનભાઈને થોડી વાત પાછી કરી લઉં. ધ્રુવીનભાઈ, આ તો જ્યારે તૈયાર થઈ જશે એક મિયાવાકી, અત્યારે તો કામ ચાલે છે, પણ એક મોરબી જ નહીં પણ આ વિસ્તાર માટે એક ફરવાની બહુ મોટી કુદરતી જગ્યા બની જશે.
તો અહીંયા થોડી તમારે સુવિધા પણ ઊભી કરવી પડશે, એટલે ટ્રસ્ટીઓએ ખાસ કરીને કે ભાઈ લોકો ફરવા આવશે તેને માટે કંઈ નાસ્તો કરવાની વ્યવસ્થા હોય, બેસવાની વ્યવસ્થા હોય, તો મિયાવાકીની સાથે અન્ય સુવિધા કે આપણે એક પ્રવાસનનું સ્થળ થઈ જવાનું છે, તો કઈ કઈ સુવિધા અહીંયા આપણે ડેવલપ કરવાના છીએ?
એમાં જનરલ નિલેશભાઈ એવું છે, આપણે 2-3 પ્રકારના અંદર આખી 10 લાખ પ્લાન્ટેશન 110 એકરમાં 3 પ્રકારના રોડ મૂકેલા છે.
અચ્છા,
મેઇન રોડ મુખ્ય રોડ છે 20 ફૂટના, એનાથી નાના ઇન્ટિરિયર રોડ છે 10 ફૂટના, અને જે પ્લાન્ટેશન વચ્ચેની હાલીને કેડી છે 4 ફૂટની.
અચ્છા,
એટલે એ રીતે અલગ અલગ રોડ રસ્તા મૂકી છે. એમાં બેન્ચીસ મૂકશું, લાઇટની બધી વ્યવસ્થા આપણે અહીંયા કરશું, બરોબર.
બરાબર.
બીજું એક આધુનિક અને દેશી વૃક્ષ ઉપરનો એક આખો ગેટ તૈયાર કરીએ છીએ.
અચ્છા,
બીજા બે મોટા ગજીબા તૈયાર કરીએ છીએ, 60 ફૂટના મોટા બે ગજીબા તૈયાર કરીએ છીએ.
હા હા,
એટલે એ પણ બેસવા અને હરવા ફરવા માટેનું સ્થળ થશે અને ફોટોઝ ને બધું આપણે સેલ્ફી પોઈન્ટ કે એવું કહીએ ને એનો બધું આધુનિક તૈયાર થશે.
હા,
એટલે રોડ રસ્તા ને એટલા ગીચ થઈ જશે ભવિષ્યમાં, એટલી કેનોપી અમે રોડ સાઈડ ને બધું નાખશું ને એટલે ટનલ થઈ જશે.
હમ
એટલે એ ટનલ થશે એટલે આખું અલગ જ તરી આવશે. ફોટોશૂટ ને એના માટે ઘણો ઉપયોગ થશે ને ફરવાલાયક તમે કોઈ આનો અંદાજ કે એવું લગાવી નહીં શકો આવું થશે.
હમ
આપણી ટૂંકમાં અંદાજ એવો કંઈ નહીં હોય કે આટલું થશે, એનાથી અલગ જ કંઈક થશે એમ.
જી,
આપણે રાજકોટ પણ આવું નિલેશભાઈ કરેલું છે, રેલનગરમાં એરપોર્ટની સામે.
અચ્છા, જી જી, હા,
એ અટાણે બહુ હાઈ અને 30 ફૂટ હાઈટ છે એમની, અને ફરવા ઘણું બધું પબ્લિક આવે છે અહીંયા.
જી જી. અચ્છા, યુનિવર્સિટી કેમ્પસ ઉપર પણ છે, બીજું આપણે ન્યારી ડેમ ઉપર પણ છે, ઘણા જ. અચ્છા, હું તો ધ્રુવીનભાઈ, યાજ્ઞિકભાઈ, ભવિષ્યમાં આ જગ્યાને, અત્યારથી હું પહેલી વાર અહીંયા આવ્યો છું, પણ આ જગ્યાને હું ભવિષ્યમાં વિદ્યાર્થીઓ માટે એક પ્રવાસનનું મોટું સ્થળ, જ્યાં શાળા કોલેજોનો પ્રવાસો અહીંયા આખો આખો દિવસના આવે એવા સ્થળ તરીકે જોઈ રહ્યો છું. આ વિસ્તારના માત્ર મોરબીના જ નહીં પણ આ આખા પંથકના વિદ્યાર્થીઓ પ્રવાસમાં, તો એને માટે ભવિષ્યમાં કોઈ આપણે સુવિધા કરવી પડશે? તમને એવું લાગે છે કે આવતા દિવસો માટે હજી ઘણું કરવાનું બાકી છે?
એના માટે કાંતિભાઈ અમૃતિયાએ વાત કરેલી છે. નાના મોટું ભોજનાલય, નાના મોટું પછી આપણે કાફે પ્રકારનું કોઈ નાના મોટું બનાવશે અંદર, એક બે એવા બનાવશે એટલે કોઈ બધી ખાવા પીવાની નાસ્તાની બધી વ્યવસ્થા અહીં અંદર થઈ જશે.
અચ્છા,
કોઈ સવારનું આવશે તો સાંજ સુધી એમને કુદરતી માણસને જવાની ઈચ્છા અહીંથી નહીં થઈ, એટલે એના માટે ખાવા પીવાની વ્યવસ્થા પણ બધું અહીંથી અંદર જ ઇન્ક્લુડ થઈ જશે.
બરાબર બરાબર, ખૂબ સરસ. અચ્છા યાજ્ઞિકભાઈ, મારે થોડું પૂછવું છે. એક તો મચ્છુ અહીં મને સામે દેખાય છે, હું મારા ટેકનિકલ પર્સનને કહીશ કે થોડું બતાવે કે આપણી બાજુમાં જ મચ્છુ ડેમ અને એક સરસ લોકેશન, આમ જો આંખો ઠરે એવી જગ્યા તમે જોઈ શકો છો. અચ્છા, પાણીની જ્યારે, કારણ કે વૃક્ષની વાત આવે અને એમાં આપણે 10 લાખ વૃક્ષો છે, તો પાણી તો આ જગ્યામાં મચ્છુનો કાંઠો છે, મચ્છુ બાજુમાં છે, એટલે પાણી તો હશે જ. તો આટલા બધા વૃક્ષોને મેન્ટેન કરવા માટે પાણી, માણસો, એ બધી વ્યવસ્થા તમે હજી 3-4 વર્ષ માટે કરવાની છે. અત્યારે તો આ બધું સરસ રીતે ચાલે છે, આવતા દિવસો માટે આપણું શું પ્લાનિંગ છે?
તમે નિલેશભાઈ જે રીતે વાત કરી કે બાજુમાં આપણે મચ્છુનો કાંઠો છે, એટલે મેઇન આપણે પાણીનો સોર્સ તો એક મોટો બાજુમાં જ છે.
જી જી.
તે સિવાય એ ઉપરાંત આપણે આ જગ્યા ઉપર 4 અલગ અલગ જગ્યાએ બોર કરેલા છે.
હમ. અચ્છા.
એમાં અત્યારે પાણી પણ સારું છે.
હમ.
બધી જગ્યાએ મોટર, પાઇપલાઇન, આ તે જે બધું વ્યવસ્થા ઘટતી હોય બધી પૂરેપૂરી છે.
હમ.
એમાંથી અત્યારે જે પ્લાન્ટેશન માટે જે પાણીની જરૂર પડે છે એ અત્યારે આપણે એમાંથી જ ઉપયોગ કરીએ છીએ.
બરાબર.
અને ભવિષ્યમાં જરૂર પડશે આપણે વધારે તો બાજુમાં ડેમ છે જ, મોટો સોર્સ છે જ, એમાંથી પણ આપણે પાણી લઈ શકીએ છીએ.
જી. હમ. અચ્છા, બીજું યાજ્ઞિકભાઈ, વૃક્ષ જ્યાં આવે એટલે સ્વાભાવિક છે કે પક્ષીઓ આવે, તો 10 લાખ વૃક્ષો જ્યાં હોય ત્યાં એના અનેક ગણા પક્ષીઓ અહીંયા નિવાસ કરશે, પક્ષીઓ માટે ભોજન હશે, કારણ કે દેશી કુળના વૃક્ષો છે એટલે ટેટા ટેટી વગેરે ફળ વગેરે આવશે. તો એ એક મોટું પર્યાવરણનું મોટી જગ્યા, માત્ર વૃક્ષ તરીકે પર્યાવરણ નહીં પણ એટલા બધા પક્ષીઓનો ચહેચહાટ, તો એ દિવ્ય અને ભવ્ય વાતાવરણ હું અત્યારથી જોઈ રહ્યો છું. તો તમારી દ્રષ્ટિએ, તમારો તો આ વિષયનો અનુભવ છે, તો આમ વૃક્ષો, આપણે વૃક્ષોની સાથે જ્યારે પક્ષીઓને એમાં એક જોઈએ છીએ જગ્યા ઉપર, તો હું અત્યારથી જોઈ રહ્યો છું કે અહીંયા લાખો પક્ષીઓ ઉડતા હશે, બોલતા હશે સવાર સાંજ, અને કેવો માહોલ હશે?
એ માહોલનો આપણે આમ વાત કરીએ ને તો ટૂંકમાં અંદાજો જ ન આવે, એ આપણા વિચાર બહારનો માહોલ હશે.
જી. વાહ.
બાજુમાં ડેમ છે, પછી જ્યારે એ 2-3 વર્ષનું આ જંગલ થઈ જશે ત્યારે 20-30 ફૂટ એની હાઈટ હશે, ત્યારે પક્ષીઓ એટલા હશે.
હમ.
એનું ટૂંકમાં આપણે કહીએ કે ચણ નાખીએ તો આપણે વર્ષ નાખીએ, 2 વર્ષ નાખીએ, ટૂંકમાં એ લિમિટેડ છે.
હા,
અને આ જે જંગલ કરીએ છીએ ને એ અનલિમિટેડ છે, ટૂંકમાં આજીવન છે અને એ પણ આજીવન આખું અન્ન ક્ષેત્ર છે.
અન્ન ક્ષેત્ર, અન્ન ક્ષેત્ર.
અને બાજુમાં ડેમનો કાંઠો છે, પાણીની પીવાની વ્યવસ્થા પણ એને પશુ પક્ષીઓને મળી રહે અથવા તો નાના મોટા કોઈ પણ જીવજંતુ હોય એને પણ મળી રહે.
બરાબર. હમ.
અને આ જે મિયાવાકીમાં છે 10 થી 15 ફૂટની હાઈટ થાય ત્યારે એક નેચરલી આપણે જે જૂના જંગલો છે એમાં જે એક એનો જે ટોન હોય છે, ટૂંકમાં એનો જે સિંગિંગ હોય છે, એ સિંગિંગ આ 15 ફૂટ અથવા તો 20 ફૂટ એની હાઈટ થઈ જાય ત્યારથી એનું ચાલુ થઈ જાય છે.
હમ. હમ. જી. હમ. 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 વાહ વાહ.
એમાં પશુ પક્ષીઓ આવવાનું ચાલુ થઈ જાય છે, નાના મોટા જીવજંતુ આવવાનું ચાલુ થઈ જાય છે. એટલે ટૂંકમાં આપણે એક જંગલમાં જઈએ, કોઈ પણ જંગલમાં, ગીરનું છે અથવા તો XYZ ગમે એ જંગલમાં જઈએ તો ત્યાં અંદર આપણે જઈએ તો એકદમ શાંત વાતાવરણ હોય, પશુ પક્ષીઓનું કલરવ કરતા હોય, એ વસ્તુ અહીંયા આગળ નેચરલી તૈયાર થઈ જાય છે.
હમ. હમ. હમ.
10 થી 20 ફૂટની જ્યારે હાઈટ થાય ત્યારે એ વસ્તુ ઓટોમેટિકલી પશુ પક્ષીઓ આવવા માંડશે, નાના મોટા જીવજંતુઓ આવવા માંડશે.
વાહ. હમ.
એ રીતના આખે આખું એનું જે એક જંગલનું જે આખું સિંગિંગ હોય છે એ અહીંયા આગળ ઓટોમેટિક ઊભું થઈ જશે.
જી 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 જી. ધ્રુવીનભાઈ, ફરી પાછું તમારી પાસે આવું છું.
શું છે નિલેશભાઈ, અમારે તો ટોટલ ઓલ ગુજરાતમાં 3000 લેબર છે, 300 સુપરવાઇઝર છે, 600 ટ્રેક્ટર, 600 ટેન્કર, આવડું મોટો અમારો સ્ટાફ છે જ ઓલ ગુજરાતમાં.
વાહ વાહ. હમ.
એના માટે કોઈ નાની મોટી અમારે મદદ જડતી હોય તો એ બધું અમે ગુજરાતમાંથી ભેગું કરી અને અમે કરી લઈએ છીએ.
હમ.
એટલા માટે અટાણે ઓલ ઓવર આ જગ્યા ઉપર 45 સુપરવાઇઝર, 600 લેબર અને એથી વિશેષ 70 નાના મોટા ટ્રેક્ટર, જેસીબી, ઇટાચીના ઓપરેટરો, એટલે આ બધું રનિંગ ચાલુ છે.
હમ.
500 થી 600 લેબર છે અને 45 સુપરવાઇઝર છે.
બરાબર.
એટલે ઓલ ગુજરાતના અમે માણસો અને અમારા સુપરવાઇઝરનો સ્ટાફ ભેગો કરી અને અમે કરી લેતા હોઈએ છીએ મેનેજ એ રીતે.
વાહ વાહ વાહ! એટલે આ પણ મિત્રો જોયું કે એક મેનેજમેન્ટનું મોટું ઉદાહરણ સદભાવના અહીંયા તમને જોવા મળે છે. સદભાવના દ્વારા એક સરસ મેનેજમેન્ટ, સુપર મેનેજમેન્ટ કોને કહેવાય એ પણ એનો નમૂનો અહીંયા આપણને મળે છે. તો ધ્રુવીનભાઈ, યાજ્ઞિકભાઈ, તમારો આભાર વ્યક્ત કરું છું. અને હવે બાકી મારે જે બતાવવું છે એ હું આ જગ્યા ઉપર અલગ અલગ સ્પોટ ઉપર જઈ અને બતાવવા માગું છું કે અહીંયા વૃક્ષો પ્લાન્ટેશન થઈ ગયું છે, વૃક્ષો પ્લાન્ટ મોટા થવા માંડ્યા છે, ક્યાંક પ્લાન્ટેશન ચાલુ છે, એ અલગ અલગ જગ્યા હું થોડી બતાવવા માગું છું. તમારો ખૂબ ખૂબ આભાર, thank you. આગળની જગ્યા ઉપર જઈ અને બાકીનો વિભાગ છે એ જોઈએ. દોસ્તો, આપણે સદભાવનાનું મિયાવાકી જે જોધપુર નદી ગામ અને મકનસર પાંજરાપોળની માલિકીના જગ્યામાં જે બન્યું છે એના દ્રશ્ય આપણે બતાવીએ છીએ, એ વિષય ઉપર આપણે વાત કરીએ છીએ. અત્યારે આપણા કવિ કલાપીના એક શબ્દો છે, એની પંક્તિઓ યાદ આવે, જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની. અહીંયા હું જ્યાં નજર કરું છું ત્યાં મને મિયાવાકી જંગલનું જે કામ ચાલે છે એ દ્રશ્ય દેખાઈ રહ્યા છે. આ એક જુદો એંગલ છે જ્યાંથી હું તમને બતાવી રહ્યો છું. મારી બાજુમાં જ, મારાથી માત્ર 50 મીટર દૂર, હું જ્યાં ઊભો છું ત્યાંથી 50 મીટર દૂર મચ્છુ નદી જે તમે જોઈ રહ્યા છો, સામે જે ગામ દેખાય છે, જે ફેક્ટરીઓ દેખાય છે, એની બરાબર બાજુમાં મચ્છુ નદીના એકદમ કાંઠા ઉપર અત્યારે એક બીજા એંગલથી હું તમને અત્યારે મિયાવાકી બતાવી રહ્યો છું. અહીં તમે જુઓ, કામ ચાલી રહ્યું છે, 24 કલાક કામ ચાલે છે. 10 લાખ વૃક્ષો, ગુજરાતનું સૌથી મોટું પહેલું મિયાવાકી તૈયાર થઈ રહ્યું છે મચ્છુના કાંઠા ઉપર. અને આ દ્રશ્ય તમે જુઓ, અત્યારે જે જગ્યા ઉપર મિયાવાકીનું કામ ચાલે છે, જ્યાં પ્લાન્ટેશન થાય છે, એની પહેલા જે માટી નાખવાની હોય છે, જે ખાતર નાખવાનું હોય છે, એ કામ અત્યારે ચાલી રહ્યું છે. એ દ્રશ્ય હું તમને અહીંથી બતાવી રહ્યો છું. બાજુમાં પ્લાન્ટ પડ્યા છે, જ્યાં નજર કરીએ છીએ ત્યાં તમને કામ ચાલુ હોય, વાહનો આવે છે, લેબર છે, કામ કરી રહ્યા છે. જ્યાં નજર કરો, તમારી જ્યાં નજર પડે છે ત્યાં બધે જ અત્યારે મિયાવાકીનું કામ ચાલે છે. હું કહેવા એ માગું છું કે 3-4 વર્ષ પછી જ્યારે આ જગ્યા ઉપર 10 લાખ દેશી કુળના વૃક્ષો લહેરાતા હશે, જેની ઊંચાઈ 15-20 ફૂટ જેટલી થઈ ગઈ હશે, જેમાં લાખો પક્ષીઓનો ચહેચહાટ, એનું સંગીત જ્યારે સંભળાતું હશે, લોકો અહીં ફરવા આવતા ત્યારે કેવા રમણીય દ્રશ્યો હશે. એ દિવસો બહુ દૂર નથી, 3-4 વર્ષની જ માત્ર વાર છે. તો આ એ જગ્યા છે જ્યાં એક જેને કહેવાય કે વૃંદાવન ખડું થવાનું છે, એક મિયાવાકી જંગલ જે દેશી કુળના વૃક્ષોનું જંગલ ખડું થવાનું છે અને ગુજરાતનું સૌથી મોટું જંગલ ખડું થવાનું છે. આ એક બીજો એંગલ તમને બતાવ્યો. હવે આગળ ઉપર આપણે જઈ અને બાકીના એંગલ પણ જોઈએ કે ભાઈ મિયાવાકી, કારણ કે આ એટલી મોટી જગ્યા છે કે કોઈ એક બે એંગલથી એને આપણે માપી શકીએ એમ નથી, એટલે અલગ અલગ એંગલથી તમને હું બતાવવા માંગુ છું કે મિયાવાકી ક્યાં કેવી રીતે તૈયાર થઈ રહ્યું છે. અને આવતા દિવસોમાં એક કલ્પના કરી લઈએ આપણે કે 20 ફૂટના વૃક્ષો અહીં લહેરાતા હશે તો એ દ્રશ્ય કેવા હશે એની માત્ર કલ્પના કરી લઈએ. આવો વધુ એક એંગલ જોઈએ દોસ્તો. મિયાવાકી જંગલનો આ એક વધુ એંગલ તમે જુઓ. મારી પાછળ તમને એક કામ ચાલે છે ગઝીબોનું. આપણે આગળ જોયું કે ભાઈ આ જગ્યા ઉપર બે ગઝીબો થવાના છે. લોકો જ્યારે અહીંયા આવશે, જંગલમાં ફરવા આવશે, તો અહીં બેસશે, અહીંયા આરામ કરશે, અહીંયા પક્ષીઓનો ચહેચહાટ સાંભળશે, વનની વચ્ચે, વૃક્ષની વચ્ચે, આ વૃંદાવનની વચ્ચે બેસશે અને નાસ્તો કરશે, પરિવાર સાથે વાતો કરશે અને આ પરિસ્થિતિનો, આ આખા વનનો એક પર્યાવરણીય આનંદ જે હોય છે એ ઉઠાવશે. તો આ એક ગજીબો તૈયાર થઈ રહ્યો છે, એ હું દ્રશ્ય તમને બતાવું છું. બીજું મારે એ કહેવું છે, આ એવી જગ્યા ઉપર હું અત્યારે ઊભો છું જ્યાં આમ તમે જુઓ તો આખું ફેક્ટરીઓ દેખાય છે, જેને કહેવાય કે ગામ દેખાય છે, શહેરના કેટલાક વિસ્તારો દેખાય છે. અને સ્વાભાવિક છે કે મોરબી છે એટલે સિરામિકનો, ટાઇલ્સનો ઉદ્યોગ અહીં હોય, વિકાસ માટે આ બધી વસ્તુ જરૂરી છે. તો એ કારખાનાઓ છે, ત્યાંથી થોડો ધુમાડો નીકળતો હોય, થોડું પ્રદૂષણ થતું હોય, પણ આ મિયાવાકી જંગલ, આ 10 લાખ વૃક્ષો, આ બધું જ પ્રદૂષણ હટાવી અને પર્યાવરણનું વાતાવરણ ક્રિએટ કરશે. બીજું એ પણ બતાવવા માંગુ છું કે આ જંગલ જે મિયાવાકી બની રહ્યું છે એની લગભગ 80-90% એટલે 350 ડિગ્રી 40 ડિગ્રી મચ્છુ નદીએ ભરડો લીધો છે. આ બાજુથી શરૂ કરી અને હું ટેકનિકલ પર્સનને કહીશ કે ફરતી બાજુ મચ્છુ નદી દેખાઈ રહી છે. તમે આ તરફ જુઓ, આ તરફ જુઓ, બધી બાજુ, એટલે લગભગ આમ કહેવાય 330-40 ડિગ્રી સુધી આ વનની ફરતી બાજુ 330-40 ડિગ્રી સુધી મચ્છુ નદી દેખાઈ રહી છે. એટલે એવું રળિયામણું લોકેશન છે કે લગભગ 80% વિસ્તારમાં મચ્છુએ ભરડો લીધો છે. મચ્છુ નદી છે, એની વચ્ચે 10 લાખ વૃક્ષો અહીંયા તૈયાર થઈ રહ્યા છે. અહીંયા હું થોડું એ પણ બતાવવા માંગીશ, અહીં જે પ્લાન્ટેશન અગાઉ થયું છે એ પ્લાન્ટેશન અત્યારે ઠીક ઠીક મોટું થઈ ગયું છે. પવનની લહેરખીની વચ્ચે આ વૃક્ષો જે લહેરાઈ રહ્યા છે. મિયાવાકીનો જે નિયમ હોય છે, તમે આ દ્રશ્ય જુઓ, હું ખાસ બતાવવા માંગીશ કે મિયાવાકીનો જે કન્સેપ્ટ છે એ નજીક નજીક વૃક્ષો, દેશી વૃક્ષો નજીક નજીક વાવવાનો કન્સેપ્ટ છે. આ તમે જુઓ તો લગભગ 2-2 ફૂટના, 2.5-2.5 ફૂટના અંતર ઉપર દરેક વૃક્ષ છે. આ તો અત્યારે પ્લાન્ટ નાના છે, જ્યારે આ પ્લાન્ટ મોટા થઈ જશે 15 ફૂટના, 20 ફૂટના, તો આ એકદમ ગાઢ જંગલ, જેને કહેવાય કે ગીરનું જંગલ, તમે જે એની વચ્ચે ઊભા હો, સાસણમાં તમે ઊભા હો, એ જગ્યા ઉપર એવા દ્રશ્યો તમને અહીંયા જોવા મળશે. એટલે આ હું ફરી એકવાર તમને બતાવવા માંગુ છું કે આ આખું તમે જુઓ, એક અનઇવન જગ્યા હતી, એને સરસ મજાની ઢોળાવવાળી જગ્યા કરી અને એક મસ્ત મસ્ત મિયાવાકી જંગલ તૈયાર થયું છે. આ એક વધુ એંગલ છે. આવો બાકીના એંગલ પણ આપણે જોઈએ. મિત્રો, મારી પાછળ એક અવાજ આવી રહ્યો છે, તમને કદાચ એ અવાજ આવતો હશે. તો એ અહીંયા સતત જે અહીંયા જુદા જુદા બોર છે એમાંથી 24 કલાક માટે પાણીનું સિંચન થાય છે અને ટપક પદ્ધતિથી આ દ્રશ્ય હું તમને બતાવીશ. આ મેઇન લાઈન છે, એમાંથી આ પેટા લાઈન, નાની લાઈનો અને એની ટપક પદ્ધતિથી આ દરેક વૃક્ષને, દરેક પ્લાન્ટને ટપક પદ્ધતિ એટલે પાણીનો બગાડ ના થાય અને દરેક પ્લાન્ટને પૂરતું પાણી મળી રહે. તો એ દ્રશ્ય છે. તમે દરેક જગ્યા ઉપર જુઓ તો ત્યાં ભીનું છે, ત્યાંથી ટપક પદ્ધતિથી આ બધા વૃક્ષોને, આ પ્લાન્ટને પાણી મળી રહ્યું છે. તો પાણીનો બગાડ ન, કારણ કે 110 એકર જગ્યામાં જ્યારે જંગલ હોય, 10 લાખ વૃક્ષો તૈયાર થઈ રહ્યા હોય, ત્યારે પાણી પણ બહુ મહત્વની વસ્તુ છે. એટલે પાણીનો બગાડ ના થાય અને છતાંય દરેક પ્લાન્ટને પૂરતું પાણી મળી રહે એવી સરસ વ્યવસ્થા અહીંયા સદભાવના દ્વારા ગોઠવવામાં આવી છે. આવો વધુ કેટલાક એંગલ આપણે જોઈએ આ વનના. દોસ્તો, વધુ એક એંગલ તમને બતાવું છું. હું અહીંયા અત્યારે મિયાવાકીમાં ઊભો છું, ત્યાં જનરેટર ચાલુ છે, એનો કદાચ તમને અવાજ પણ આવતો હશે. અને બોરમાંથી ટપક પદ્ધતિથી ડ્રીપ ઇરિગેશનથી અત્યારે પાણી પ્લાન્ટેશનને પાવામાં આવી રહ્યું છે. એ વ્યવસ્થા આખી ચાલી રહી છે. એ દ્રશ્ય તમે જુઓ, કારણ કે 24 કલાકની આ પ્રોસેસ છે, 24 કલાક આ કામ ચાલે છે અને એક મજાનું મિયાવાકી અહીંયા તૈયાર થઈ રહ્યું છે. તમે જુઓ કે ફરતી બાજુ લેબર કામ કરે છે, બધી જ બાજુ જુદા જુદા વિસ્તારમાં જુદી જુદી કામગીરી ચાલી રહી છે. ક્યાંક પ્લાન્ટેશન ચાલે છે, ક્યાંક ખાતર નાખવાનું ચાલે છે, એટલા વાહનો સતત ચાલી રહ્યા છે, અહીંયા ઇરિગેશન ચાલુ છે. તો આ દ્રશ્ય તમે જુઓ કે રળિયામણા દ્રશ્યો તમને જોવા મળે છે. આવો વધુ એક બે એંગલો આપણે આ મિયાવાકીના જોઈએ. દોસ્તો, મિયાવાકી જંગલ જેવું ભવ્ય હોય એવો જ એનો ગેટ એ ભવ્ય હોવો જોઈએ ને. તમે અત્યારે જોઈ રહ્યા છો આ ગેટનું કામ અત્યારે ચાલી રહ્યું છે. ગેટ આખો એક બે બાજુ બે વૃક્ષો ઊભા હોય અને એમાંથી ડાળીઓ નીકળી હોય એ પ્રકારનો એક નેચરલ ગેટ, એક વુડન ગેટ જેને કહેવાય, એ તૈયાર થઈ રહ્યો છે. તમે એના દ્રશ્યો જુઓ તો એક ઝાડના મૂળ જે રીતે જમીનમાં ચોંટેલા હોય એ પ્રકારના બંને બાજુ મૂળ છે અને એક આખો વુડન ગેટ એ પ્રકારનો. ઉપર તમે જુઓ તો જુદી જુદી શાખાઓ, ડાળીઓ નીકળી છે, એ પ્રકારનો એક આખો ગેટ અત્યારે તૈયાર થઈ રહ્યો છે. જ્યારે આ બધું તૈયાર થશે, આ મિયાવાકી આખું તૈયાર થશે ત્યારે કેટલું ભવ્ય હશે એ મને લાગે છે કહેવાની જરૂર નથી, માત્ર કલ્પના જ કરીએ તો પણ એક આનંદ આવી જાય એવા દ્રશ્યો અહીંયા આપણને જોવા મળે છે. દોસ્તો, મિયાવાકી જંગલ મોરબીનું મચ્છુ નદીના કાંઠે જે આપણે અંદર બધા દ્રશ્યો જોયા, બધી વાત સાંભળી અને એક ભવ્ય જંગલનું નિર્માણ થઈ રહ્યું છે એ જંગલ વિશેની વાતો કરી. અને મિયાવાકી તો એક એવી પદ્ધતિ છે કે આપણે ત્યાં મૂળ જે પરંપરા છે આપણી ગુજરાતી કે ભારતીય પરંપરા, એક નાનકડું ગામ હોય ત્યાં 15, 20, 25 જ્ઞાતિઓ એક સાથે હળી મળીને સંપીને રહેતી હોય. બધા લોકોને એકબીજાની જરૂર પડે છે. આપણે ત્યાં કહેવત છે કે ચપટી ધૂળની પણ આપણે જરૂર પડે છે, તો બીજા માણસની તો જરૂર પડે જ. તો વૃક્ષો પણ એ જ રીતે એ જ સિદ્ધાંત ઉપર ઉગતા હોય છે, એ જ સિદ્ધાંત ઉપર મોટા થતા હોય છે અને એ સિદ્ધાંત ઉપર જ એનું અસ્તિત્વ રહેતું હોય છે કે એક જ કુળના વૃક્ષો એક જગ્યાએ સાથે સંભવી ન શકે. એકથી ઝાઝા કુળના વૃક્ષો, ઝાઝી સ્પીસીસના વૃક્ષો અને એ જ પદ્ધતિ ઉપર મિયાવાકી જંગલ બને છે, જ્યાં 100, 125, 150 જુદી જુદી જાતિના વૃક્ષો બાજુ બાજુમાં એકબીજાને ટેકે, આપણા ગામડાની જેમ સરસ મજાના ગોકુળિયા ગામ હોય એવું આ એક વૃંદાવન મિયાવાકી હોય છે. તો એ રીતે આખું અહીંયા મિયાવાકી તૈયાર થઈ રહ્યું છે. બસ સમયાંતરે આપણે મિયાવાકીની મુલાકાત લેતા રહેશું અને એમાં જે રીતે વૃક્ષો ઉગે છે અથવા તો જે એની પ્રગતિ થશે એ આપને કરુણાના પ્લેટફોર્મ પરથી બતાવતા રહેશું. ફરી પાછા ક્યારેક આ જગ્યા ઉપર આવીને મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.